21 છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી ડભોઇ વિધાનસભા 140 મત વિસ્તારમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અગ્રણી અને ડભોઈના માજી ધારાસભ્ય તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું. 21 છોટાઉદેપુર લોકશાહી ચૂંટણી ડભોઈ વિધાનસભા 140 મત વિસ્તારમાં સવારે 7 કલાકથી સાંજના 6 કલાક સુધી પવિત્ર કિંમતી મતનું મતદાન કરીને વિશ્વની મોટી લોકશાહી ભારત દેશના લોકસભાની ચૂંટણીની અંદર પવિત્ર અને કિંમતી મત આપવા માટે મતદારો દ્વારા ઉપયોગ કર્યો હતો અને શાંતિપૂર્વક પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન મહાદાન સમજી સાયન્સ કોલેજ ખાતે ઉત્સાહભેર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અગ્રણી અને ડભોઈના માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની વિરાજબેન પટેલ તેમજ ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય અને વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની દામિનીબેન પટેલ સહિત આગેવાનોએ પણ મતદાતાઓએ ભાગ લીધો હતો.
મતદાન કર્યું છે. લોકશાહીનું પર્વ આજે ઉજવાઈ રહ્યું છે અને દેશની લોકસભા માટેનું મતદાન થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે દેશના સૌ મતદારો દેશની લોકશાહીને બચાવવા માટે જે મૂળભૂત પ્રશ્નો અત્યારે અસર કરી રહ્યા છે એના નિરાકરણ માટે અને અધિકાર અને ન્યાય માટે મતદાન કરશે. જંગી મતદાન થાય અને સૌને મતના અધિકારનો ઉપયોગ કરવા માટેની અપીલ કરું છું.